Gir સોમનાથમાં હિરણ નદી પરનો બ્રિજ અતિ જર્જરિત બન્યો છે. કાજલી ગામ પાસે હિરણ નદી પરનો જે બ્રિજ છે તે જર્જરિત બન્યો. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ બ્રિજની રૂબરૂ મુલાકાત લીધી. બ્રિજના સમારકામની ધારાસભ્ય વિમલ ચુડાસમાની માંગ છે. રજૂઆત છતાં બ્રિજનું સમારકામ ન થયાનો પણ ધારાસભ્યએ આરોપ લગાવ્યો. દુર્ઘટના બનશે તો જવાબદારી સરકારની રહેશે તે પ્રકારની પણ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ વાત કરી છે.
એક વર્ષ પહેલાં પણ મેં પત્ર લખેલું, છતાં પણ આજ દિન સુધી આ પુલમાં કોઈ રિપેરિંગ કામ કરવામાં નથી આવ્યું. આજે પણ વરસાદ આવવાના કારણે પુલમાં પાણી ભરાયેલું છે, ખૂબ જર્જરિત છે અને આ રસ્તો છે એ મુખ્ય રસ્તો છે, કારણ કે નેશનલ હાઈવે જે ભાવનગરથી સોમનાથ જે બનેલો છે એ સોમનાથ તરફ જવા માટે એમાં કોઈ સુવિધા, ત્યાં જવા માટે કોઈ રસ્તો નથી, એટલે લોકો વધારે પૂરતો આ પુલનો ઉપયોગ કરે છે. એટલે તાત્કાલિક ધોરણે આ પુલને રિપેરિંગ કરવામાં આવે અથવા રિપેરિંગ કરવામાં નહીં આવે તો આમાં કંઈ પણ દુર્ઘટના એમના બરોડામાં બની છે, અંદાજે 18 લોકોનું મૃત્યુ થયા છે. એ જો તાત્કાલિક ધોરણે નહીં કરવામાં આવે તો જે કંઈ બનાવ બનશે એ તંત્રની જિમ્મેદારી હશે.